પિતૃઓની વાત કરતા હતા. અ, ભગવાન સાથે કેટલાક પોતાના પૂર્વજોના, મૃત પૂર્વજોના ફોટો રાખતા હોય છે અને તિલકને દીવો ને અગરબત્તી બધું કરતા હોય છે.
આપણે હનુમાનજીની અને ગણપતિજીની વાત કરી કે દરેકને સ્થાન છે, દરેકને સ્થાન છે ભગવાનને, એમ આપણા પિતૃ પણ આપણા માટે ભગવાન છે.
હમ
તો પિતૃઓનું સ્થાન નૈઋત્ય ખૂણો છે.
અચ્છા.
તો ઘણા લોકો લાગણી વશ એવું કહેતા હોય છે કે ના ના, અમારા મા બાપ તો અમારા માટે ભગવાન જ છે. ચોક્કસ ભગવાન છે, પણ એમને ત્યાં સ્થાન આપો ને, ત્યાં એમને ખિલ્લી મારીને લટકાવશો નહીં.
હમ
તમે જોજો, જે લોકોને કદાચ કોઈકને ખ્યાલ હશે કે ભાઈ નૈઋત્યમાં આપણે પિતૃઓને મૂકવા જોઈએ, તો ત્યાં એ લોકો ખિલ્લી મારી પાછળ ચેન લગાડી અને લટકાવી દીધા. આને લટકાયા કહેવાય.
હમ
અને નીચે આપણે કંઈક લગાડ્યું હોય પટ્ટી જેવું અને પછી સેજ તમારી ઉપર ઢાળ પડતું રહે, એને સ્થાન આપ્યું કહેવાય.
હમ
તો પિતૃઓને ક્યારે પણ પૂજાના, ઘણા લોકો પોતાના ગુરુને બેસાડે છે, એમને પણ ન બેસાડાય.
હમ
ભગવાન ભગવાનની જગ્યાએ છે, પછી એમને બીજી જગ્યાએ બાજોટ ઉપર સ્થાન આપો.
હમ.
તો પિતૃઓને હંમેશા નૈઋત્ય ખૂણામાં સ્થાન આપો. જય.